Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે. આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વધુમાં વાત કરીએ તો કલોલ શહેરના ભારતમાતા ટાઉન હોલ ખાતે કેએમબી સ્કૂલનો વાર્ષિક મહોત્સવ ઉજવાયો. વાત કરીએ કેએમબી સ્કૂલની તો તારીખ 27 ફેબ્રુઆરી 2024ના રોજ ભારતમાતા ટાઉન હોલ ખાતે કેએમબી સ્કૂલનો વાર્ષિક મહોત્સવ ઉજવાયો, જેમાં કલોલના ધારાસભ્ય એવા લક્ષ્મણજી પુંજાજી ઠાકોર, કલોલ નગરપાલિકાના પ્રમુખ શૈલેષભાઈ પટેલ, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પ્રકાશભાઈ વરઘડે, કલોલ ભાજપ શહેર પ્રમુખ જે કે પટેલ તેમજ ગાંધીનગર જિલ્લા ઉપાધ્યક્ષ જયદીપ બારોટ, અનુસૂચિત જાતિ પ્રદેશ મંત્રી નિલેશભાઈ આચાર્ય વગેરે મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ વાર્ષિક મહોત્સવમાં વિદ્યાર્થીઓની સુષુપ્ત શક્તિઓ વિકસે અને એ શક્તિઓથી પોતાના જીવનમાં હંમેશા પ્રગતિ કરે એ હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે વિદ્યાર્થીઓના માતા પિતા પણ આ વાર્ષિક મહોત્સવ નિહાળવા માટે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું સુબેરું સંચાલન શાળાના વિદ્યાર્થીનીઓએ માધ્યમિક શાળાના આચાર્ય કમનભાઈ રબારી, પ્રાથમિક શાળાના આચાર્ય જ્યોતિકા રાવલ તેમજ અંગ્રેજી માધ્યમ વિભાગના આચાર્ય તરાબેન મારોટના માર્ગદર્શન નીચે કરવામાં આવ્યું હતું. Reporter BM Prajapati, Kalol.